બુલેટિનની શરૂઆત કરીએ તો ગીર સોમનાથમાં કલેક્ટરના નાક નીચે ચાલી રહ્યું છે માટી ખનન. ઉનામાં ગેરકાયદેસર માટી ખનન વિરુદ્ધ ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. સુજલામ સુફલામ યોજનાના નામે ગેરકાયદે માટી ખનન થતું હોવાનો આક્ષેપ. ભેભા, રાણવસી, માઢ ગામમાં લોકોની રજૂઆત છતાં અધિકારીઓ ઊંઘમાં. વારાણસી ગામે એક જગ્યાની મંજૂરીમાં ત્રણ જગ્યાએ થઈ રહ્યું છે ખનન. ખનીજ માફિયાઓએ પાંચસોથી સાતસો મીટર સુધી નદીના વહેણ બનાવ્યા. ચોમાસામાં ખેડૂતોના ખેતરોમાં ધોવાણ થવાના ભયથી ગ્રામજનો પરેશાન છે. લોકોની મુશ્કેલી હલ કરવાને બદલે ખનન માફિયાઓ પર અધિકારીઓના ચાર હાથ. અધિકારીઓ આંખ આડા કાન કરતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. માફિયાઓ કોના આશીર્વાદથી બેફામ રીતે ખનન કરી રહ્યા છે તે મોટો સવાલ.
ગ્રામ પંચાયતનો સભ્ય છે, મને કઈ પૂછવામાં આવ્યું નથી. અને આ માટી અહીંયા પાંચ જણાને એકબીજા મળે અને માટી વેચાય છે. ગામમાં કોઈને કઈ ખબર નથી. ગામના વિરોધ કરે છે તો એ છતાં હજી ડમ્પર અહીંયા પડ્યા છે. તો આ આમાં કોઈ માફિયાનો હાથ હોવો જોઈએ, નકર તો આ ન બંધ થઈ તાત્કાલિક.
આ અંગે તમે કોઈને રજૂઆત કરી?
આમાં ગામડે ગામડે માટી સોરાઈ સોરાઈ દીવ કેન્દ્રમાં વેચાય છે, એની કોઈ આમાં કઈ રજૂઆત જ કોઈને ધ્યાનમાં લેતું.
હાલ તમારે આ કયું ગામ છે અને કયો સર્વે નંબર છે?
આ ભેભા ગામ છે અને આ અહીંયા બાજુમાં વાડી છે અને આ ભેખ ખોદીને લઈ ગયા. કોઈને ગામના ગામમાં જાહેરમાં નથી પૂછેલું. આ પાંચ જણા જેમ ફાવે એમ કરી અને વેચી નાખે માટી.
સમસ્યા એ છે કે અહીંથી માટી ગમે તે કોઈ આ ગામનો ખેડૂત નાખી શકે ખેતરમાં, બહાર માટી વેચવાની થતી નથી.
આ અંગે તમે રજૂઆત કરી છે કોઈને?
રજૂઆત મેં નથી કરી, હું હિમ મારો, મને કાંઈ ખબર નથી. બાકી અહીંથી અહીંથી આ માટી કોની વેચી મને નથી ખબર.
તો અત્યારે હાલ આ માટી કોને વેચી છે? તો હાલ માટી ક્યાં જાય છે?
આ કેન્દ્રમાં જાય તો કે કેન્દ્રમાં અહીંથી જો ગુજરાતની માટી જતી હોય તો કેન્દ્રમાંથી અમારે પેણો જો તમને ભરીને આપીએ ખરા?
ઉના તાલુકાના રાણાવસી ગામમાં કે જ્યાં ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું છે, આ ખનન કરી અને માટી જે છે એ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે લઈ જવામાં આવી છે, જ્યાં આ માટીનો ઉપયોગ જે છે તે રોડ અને અન્ય કામોમાં થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો આ રાણાવસી ગામની જગ્યા છે કે જ્યાં આખો નદીનો પટ છે એ બનાવી દીધો છે અને ઉપર જતા જે રસ્તાની આસપાસ પણ ગેરકાયદેસર ખનન કર્યું છે. આશરે પાંચસો મીટર જેટલો વિસ્તાર છે એ ખનન કરી દીધો છે અને અત્યારે આ કામને બંધ કરવામાં આવ્યું છે. લોકોનો વિરોધ છે, ગામ લોકોનો વિરોધ છે. એક જ સર્વે નંબરમાં મંજૂરી આપવામાં આવી છે અને ત્રણ જગ્યાએ આ ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે. સવાલ એ છે કે અધિકારીઓ તથા તંત્ર અહીં ડોક્યુ કરતા નથી, વારંવાર ફોન કરવા છતાં પણ સ્થળ તપાસ થઈ રહી નથી. તો ચોક્કસથી કહી શકાય કે આમાં લોકોની અધિકારીઓની પણ સંડોવણી હોય એવું સાબિત થતું હોય છે. અહીંના આસપાસના બેભા ગામે પણ અત્યારે ગેરકાયદેસર ખનન થતું હતું અને ગામ લોકોનો વિરોધ હતો, જેથી કરીને હાલ એ કામ પણ બંધ કરવામાં આવ્યું છે. હજુ પણ રાત્રિ સમય દરમિયાન પણ આ ગેરકાયદેસર ખનન થાય છે અને મોટા પ્રમાણમાં લાખો મેટ્રિક ટન માટી અહીંથી કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં થઈ રહી છે. ત્યારે તંત્રને ચોક્કસથી જાગે અને આ જે ગેરકાયદેસર ખનન થાય છે તે માટી કામ અટકાવે તેવો લોક વિરોધ છે. Rakesh Dave, VTV news, Una.
તો તમે સાંભળ્યું કે ગેરકાયદેસર માટી ખનન કરવામાં આવી રહ્યું છે, ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે, ગ્રામજનોમાં રોષ પણ છે, કારણ કે જે રીતે આ માટી ખનન ચાલી રહ્યું છે તેનાથી ખેડૂતોના ખેતરનું ધોવાણ થવાનો પણ ખેડૂતોમાં ભય છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે આટલું મોટા પ્રમાણમાં માટી ખનન ચાલી રહ્યું છે તો અધિકારીઓ શું કરી રહ્યા છે? શું અધિકારીઓને ખેડૂતની ચિંતા નથી? શું અધિકારીઓને ખેડૂતના ખેતરોના ધોવાણની ચિંતા નથી? ખનીજ લૂંટ ચલાવનારાઓ સામે શા માટે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? શું અધિકારીઓએ આંખ આડા કાન કરી રહ્યા છે કે પછી પૈસાના પાટા બાંધી રાખ્યા છે આંખ પર? જિલ્લા કલેક્ટર ચોમાસામાં ખેતરોના ધોવાણની રાહ જુએ છે કે શું, એક મોટો સવાલ છે, કારણ કે ખેડૂતો ચિંતિત છે. ખેડૂતોના મનમાં સતત એ ચિંતા સતાવી રહી છે કે આ જે રીતે મોટા પાયે માટી ખનન થઈ રહ્યું છે તેનાથી ખેડૂતોના ખેતરોનું ધોવાણ થશે તો શા માટે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? અનેક વખત રજૂઆતો કરી છે, છતાં પણ રજૂઆતો ન સાંભળી રહ્યા હોવાના પણ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. ખનીજ માફિયાઓએ પાંચસો થી સાતસો મીટર સુધી નદીના વહેણ બનાવ્યા છે. ચોમાસામાં ખેડૂતોના ખેતરોમાં ધોવાણ થશે તે ભયથી ખેડૂતો પરેશાન છે.